ભારતની મિસાઇલ સિસ્ટમ અને તેના પાર્ટ્સ રિસર્ચ ડેવલપમેન્ટની સાથે સંકળાયેલ અધિકારીની ભરૂચની સીઆઈડી ક્રાઇમે ધરપકડ કરી આરોપીએ ભારતની આંતરિક સુરક્ષાને તોડવા ભારત દેશના સુરક્ષા દળોની ગુપ્ત માહિતી આપી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું અને પાકિસ્તાનની ઇન્ટેલિજન્સ એજન્સીને ગુપ્ત માહિતી મોકલવામાં આપી રહ્યા હોવાનું સીઆઈડી ક્રાઇમની તપાસમાં બહાર આવ્યું ફેસબુક આઈડીમાં સોનલ ગર્ગ નામની મહિલાનો ઉલ્લેખ થયો હતો અને પાકિસ્તાનના હેન્ડલર સોનલ ગર્ગે પ્રવીણ મિશ્રાને હની ટ્રેપમાં ફસાવ્યો પ્રવીણ મિશ્રા ડ્રોન બાબતની કેટલીક મહત્વની માહિતી પાકિસ્તાનના હેન્ડલર્સને આપી હોવાનું સામે આવ્યું અને સીઆઈડી ક્રાઇમે તેની અંકલેશ્વરમાંથી ધરપકડ કરી કરી પાકિસ્તાન સ્થિત આઈએસએ હેન્ડલર જેલો વર્જિનલ બાદ ખબર નથી પલું પોતે સોનલ ગર્ગ તરીકે ઓળખાણ આપી આઈબીએમ ચંડીગઢમાં ફરજ બજાવવાની ખોટી માહિતી આપની ચાપ કરવાની કાર્યવાહી કરેલ એ પ્રક્રિયા શરૂઆતમાં ફેસબુક દ્વારા આ પ્રવીણ મિશ્રાને સંપર્ક કરેલ અને ફેસબુક ફ્રેન્ડ ફ્રેન્ડશીપ રિક્વેસ્ટ પછી પોતે ઇન્ડિયન મોબાઈલ નંબર જે વોટ્સઅપ માટે વાપરતા હતા એ નંબર નંબર શેર કરી પ્રવીણ પાસેથી ઇન્ડિયન ડિફરન્સ ઓર્ગેનાઇઝેશન સાથે કામ કરતા વિવિધ એજન્સીઓ પ્રાઇવેટ કંપનીઓના માહિતી મેળવવા માટે કોશિશ કરે એમાં ખાસ કરીને ડ્રમોસ અને અન્ય મિસેલ પાર્ટ્સના કામ કરતા ઇન્ડસ્ટ્રી అనేలా బ్రహ్మోస్ బాగా మాశి క ప్రవీణమిశ్రా పాస్థాన ఆయర్ అన్ని వివిధ ఓర్గనా డిఫెన్స్ నెషనల్ ఇంట్రెస్ట్ సే కంనా వ్యక్తి సంపర్కె కోసం మాత్రీ మేల్ చే ઐપીસી ઓન ટી ત્રીટીઆઈ પ્લાસ્ટી રિલેડ ઇફર નોંધી ટપાશ ચાલુ રહે પ્રવિણ મિશ્રમા મહિસાગરના પ્રથમપુર બુથ કેપ્ચરિંગનો મામલો સામે આવ્યો હતો